શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવરાત્રિના દિવસોમાં દેવી કવચનો પાઠ કરીશું ગુજરાતી અનુવાદ સાથે. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. દેવી કવચ. દેવીની નવ મૂર્તિઓ છે, જેમને નવદુર્ગા કહે છે. પહેલું સ્વરૂપ શૈલપુત્રી છે, બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી છે, ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા છે, ચોથું સ્વરૂપ કુષ્માંડા છે, પાંચમા સ્વરૂપ સ્કંદ માતા છે, છઠ્ઠું સ્વરૂપ કાત્યાયન કાત્યાયની છે, સાતમા સ્વરૂપ કાલરાત્રિ છે અને આઠમા સ્વરૂપ મહાગૌરી છે તથા નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી છે. આ બધા નામ સર્વજ્ઞ મહાત્મા વેદ ભગવાન વડે જ પ્રતિપાદિત થયેલ છે. જે મનુષ્ય અગ્નિથી દાઝી રહ્યો હોય, યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય, વિષમ સંકટમાં ફસાઈ ગયો હોય, તેનું આ પ્રમાણે ભયથી આર્ત થઈને જેઓ ભગવતી દુર્ગાના શરણગત થઈ ગયા હોય તેમનું ક્યારેય કોઈ અમંગલ થતું નથી. યુદ્ધના સમયે સંકટમાં મુકાય છતાં તેમના ઉપર કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી. તેમને શોક, દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી, જેમણે ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કર્યું છે. હે દેવેશ્વરી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે નિસંદેહ રક્ષણ કરો છો. ચામુંડા દેવી પ્રેત પર આરૂઢ હોય છે, વારાહી પાડા પર સવારી કરે છે, એન એનંદ્રી નું વાહન હાથી છે, વૈષ્ણવી ગરુડ પર આસન જમાવે છે, માહેશ્વરી વૃષભ પર આરૂઢ થાય છે, કૌમારીનું વાહન મોર છે. ભગવાન વિષ્ણુના પ્રિયતમા શ્રી લક્ષ્મી કમળના આસન પર આસન પર બિરાજમાન છે અને હાથમાં કમળ ધારણ કરે છે. વૃષભ પર આરૂઢ થયેલા દેવી ઈશ્વરીએ શ્વેત રૂપ ધારણ કરી રાખ્યું છે. દેવી બ્રાહી હંસ પર બેઠેલા છે અને બધા જ પ્રકારના આભૂષણોથી વિભૂષિત છે. આ પ્રમાણે બધી જ માતાઓ બધા પ્રકારની યોગ શક્તિઓથી સંપન્ન છે. આ સિવાય પણ ઘણી બધી દેવીઓ છે જેઓ અનેકવિધ આભૂષણથી શોભતી યુક્ત તથા અનેકવિધ રત્નોથી સુશોભિત છે. આ સમસ્ત દેવીઓ ક્રોધે ભરેલ છે અને ભક્તનું રક્ષણ કરવા માટે રથમાં બેઠેલી દેખાય છે. દેવીએ પોતાના હાથમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ અને મુશળ ઢાલ અને તોમર પરશુ તથા પાસ, કુંત અને ત્રિશૂલ તેમજ ઉત્તમ ધનુષ્ય વગેરે અસ્ત્ર શાસ્ત્રો ધારણ કરેલ છે. દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું અને દેવતાઓનું હિત કરવું આ જ તેમનું શસ્ત્રો ધારણ કરવાનો ઉદ્દેશ છે. મહારૌદ્ર રૂપ, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલવતી અને મહાઉત્સાહયુક્ત હે દેવી, તમે મહાન ભયનો નાશ કરનારા છો. તમને નમસ્કાર છે. તમારી સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓને ભય વધારનાર હે જય જબ જયદંબિકા, મારું રક્ષણ કરો. પૂર્વ દિશામાં એનંદ્રી શક્તિ મારું રક્ષણ કરો. અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગ ખડગધારીની મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં મૃગવાહિની મારું રક્ષણ કરો. ઉત્તર દિશામાં કૌમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી દેવી રક્ષણ કરે. હે બ્રહ્માણી, તમે ઉપરની બાજુએથી મારું રક્ષણ કરો. વૈષ્ણવી દેવી નીચેની બાજુએથી મારું રક્ષણ કરો. આ જ પ્રમાણે સબવાહના ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરે. જયા આગળની બાજુએ તથા વિજયા પાછળની બાજુએ રક્ષણ કરે. ડાબા ભાગે અજિતા અને જમણા ભાગે અપરાજિતા રક્ષણ કરો. ઉદ્યોતિનો ઉદ્યોતિની શિખાનું રક્ષણ કરો અને ઉમા મારા મસ્તક પર બિરાજિત થઈને રક્ષણ કરે. માલાધારી કપાળનું અને યશસ્વીની મારી ભ્રમરોનું રક્ષણ કરે. ત્રિનેત્રા ભ્રમરોના મધ્ય ભાગનું અને યમઘંટા નાસિકાઓનું રક્ષણ કરો. શંખીની બંને આંખોના મધ્ય ભાગનું અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે. કાલિકા ગાલોનું તથા શાંકરી કાનોના મૂળ ભાગનું રક્ષણ કરે. સુગંધા નાસિકાનું અને ચર્ચિકા ઉપરના હોઠોનું રક્ષણ કરે. અમૃત કલા નીચેના હોઠોનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરો. કૌમારી દાંતનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે. ચિત્રઘંટા ગળાની ઘંટિકા ઘંટિકા અને મહામાયા તાળવાનું રક્ષણ કરે. કામાક્ષી દાઢીનું અને સર્વમંગળ મારી વાણીનું રક્ષણ કરે. મહાકાળી કંઠનું અને ધનુર્ધરી કરો કરોડ રક્ષણ કરે. નીલ.
નીલગ્રીવા કંઠના બાહ્ય ભાગનું અને નલકુબરી કંઠનળીનું રક્ષણ કરે. ખડગીની બંને ખંભાનું અને વજ્રધારિણી બંને ભુજાઓનું રક્ષણ કરે. દંડી બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરે. શૂલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલ કુલેશ્વરી પેટનું રક્ષણ કરે. મહાદેવી બંને સ્તનનું રક્ષણ કરે અને શોકવાહિની મનનું રક્ષણ કરે. લલિતા દેવી હૃદયનું અને શૂલધારિણી ઉદરનું રક્ષણ કરે. કામિની નાભીનું અને ગૃહેશ્વરી ગૃહભાગનું રક્ષણ કરે. પૂતના તથા કામિકા લિંગનું અને મહિષ મહિષવાહિની ગુંદાનું રક્ષણ કરે ગુદાનું રક્ષણ કરે. ભગવતી કટી પ્રદેશનું અને વિદ્યવાસિની ઘૂંટણોનું રક્ષણ કરે. સર્વકામના પૂરી કરનારા મહાબલી બંને પિંડીઓનું રક્ષણ કરે. નારસિંહી બંને ઢીંચણોનું તે અને તેજસી બંને પગોનું પૃષ્ઠ ભાગોનું રક્ષણ કરે. શ્રીદેવી પગોની આંગળીઓ અને તલવાસીની પગોના તળિયાનું રક્ષણ કરે. પોતાની દાઢોને કારણે વિકરાળ દેખાતા દ્રષ્ટા કરાળી નખોનું અને ઉર્ધ્વકેશીની વાળનું રક્ષણ કરે. કુબેરી રૂવાટાની છિદ્રોનું અને વાગીશ્વરી ત્વચાનું રક્ષણ કરે. પાર્વતી રક્તમજ્જા, વસા, માંસ, હાડકાં અને મેદનું રક્ષણ કરે તથા કાલરાત્રિ આંતરડાઓનું અને મુક્તેશ્વરી પિત્તનું રક્ષણ કરે. પદ્માવતી કમળકોષોનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે. જ્વાળામુખી નખોના નખોના તેજનું અને અભેદા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે. હે બ્રહ્માણી, તમે મારા વીર્યનું રક્ષણ કરો. છત્રેશ્વરી છાયાનું તથા ધર્મધારિણી મારા અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરે. પ્રજહસ્તા મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન વાયુનું રક્ષણ કરે. કલ્યાણથી શોભતા દેવી કલ્યાણ શોભના મારા પ્રાણનું રક્ષણ કરે. યોગીની અનુભૂતિ ગમ્ય રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું રક્ષણ કરે તથા નારાયણી સત્વ, રજ અને તમ ગુણ સદાનું રક્ષણ કરે. વારાહી આયુષ્યનું સદા રક્ષણ કરે. વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનાર દેવી યશ, કીર્તિ, લક્ષ્મી, ધન અને વિદ્યાનું રક્ષણ કરે. હે ઇન્દ્રિયાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુઓનું રક્ષણ કરો. મહાલક્ષ્મી પુત્રોનું રક્ષણ કરો. ભૈરવી પત્નીનું રક્ષણ કરો. સુપથા મારા પથ અને ક્ષેમ ક્ષેમ કરી મારા માર્ગનું રક્ષણ કરે.
મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યમાં મારું રક્ષણ કરે તથા ચારે બાજુ પર્વતા વિજયા મારું સમસ્ત ભયમાંથી રક્ષણ કરે. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તેવા બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયશાળી અને પાપ વિનાશિની છો. દેવીને અંગભૂત છ દેવીઓ છે: નંદા, રક્તદંતિકા, શાકંભરી, દુર્ગા, ભીમા અને ભ્રામરી, કે જે દેવીઓ સાક્ષાત મૂર્તિ સ્વરૂપે છે. શુભ અને નિશુભનો સંહાર કરનાર આઠ ભુજાઓવાળા દેવીની નવ શક્તિઓ બાહ્યી, મહેશ્વરી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, નારસિંહી, ઐન્દ્રી, શિવદૂતી અને ચામુંડા છે.